બોલીએ છીએ કે બાબા સાહેબ આંબેડકર દલિત સમાજ માટે આવ્યા, એ આપણે બાબા સાહેબનું જે જીવન જીવીને ગયા છે એની ઉપર આપણે એક શંકા ઊભી કરી રહેલા છે. જો ખરેખર આપણે બાબા સાહેબ આંબેડકરને મહાન પુરુષ માનતા હોય તો એને સર્વ સમાજના માનવ સમાજ સાથે તો જોડીએ છીએ, પણ સમાજના તમામ સમુદાય સાથે જોડવાની આપણે આજે જરૂરત છે. જ્યારે આપણે જોઈ રહેલા છે કે આજની દેશની પરિસ્થિતિ, બ્રિટિશ શાસનથી જે લોકોએ આપણા દેશને, ક્રાંતિકારી લોકોએ, સ્વતંત્ર સેનાનીઓએ, આપણા દેશના ફ્રીડમ ફાઇટરોએ બ્રિટિશ શાસનને ખતમ કરીને જ્યારે આ દેશની અંદર લોકતંત્ર સ્થાપના કરી, તો એવું કહેવામાં આવે છે કે ઓગણીસો ને બાવનમાં પહેલું ઇલેક્શન થયું. એના પહેલાં બે વર્ષ સદંતર મહેનત કરવામાં આવી ને એના સર્વ સ્થાન પર હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે સંવિધાનનું એક આખી રચના તૈયાર કરી. એ રચનામાં તમામ સમુદાયનો સમાવેશ કર્યો અને એ દેશ કેવું